હેલો ફેમિલી, કેમ છો? મજામાં? તમે બધા મજામાં જ હશો. સૌથી પહેલાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને સ્વાગત છે તમારા નવા બ્લોગની અંદર. તો આજે છે કારતક સુદ બીજ, એટલે કે રામદેવ પીરની પહેલી બીજ, બાર મહિનાની બીજમાં પહેલી બીજ. તો બધા ફેમિલીને રામા પીરની બીજની શુભેચ્છાઓ હાર્દિક હાર્દિક. બધા ફેમિલીને જય રામા પીર, જય અલખ ધણી. કોમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં. જય રામા પીર. દર્શભાઈ બે ગયા હે, અમારે દર્શન કરવા જવું. કા ઊભો થાય તાર ક્યાં આવવું હે? મારે રામા પીરે દર્શન કરવા જવું હે. જો કે ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે, આપણે જાય હવે હે ને રામા પીરે દર્શન કરવા. જ્યાં ટ્રાફિક નહીં હોય ને તો તમને દર્શન કરાવશું. ટ્રાફિક હશે તો દર્શન તમારે નહીં થાય. તો તમે આગળ વ્લોગમાં ખાસ બન્યા રહીજો. ફેમિલી આવી ગયા રામાપીરના મંદિરે. આ બધાના ગાડીમાં બેહાડીને આવ્યો છો. એક, બે ને ત્રણ ને ચાર. જો હા, આપણે અંદર દર્શન કરવા. ફેમિલી, આપણે રામાપીરના દર્શન થઈ ગયા છે. આજે ટ્રાફિક ઓછી છે, કેમ કે આજે તહેવાર હે ને, એટલે ટ્રાફિક આ ઓછી, નકર તો જગ્યાએ પગ મૂકવાની હોય નહીં. જો જસભાઈ, હાલો નથી આવું? હાલો જાય આપણે. હાલો હાલો ફેમિલી, જો અહીંયા રોડ ઉપર જ મંદિર છે, પેડક રોડ ઉપર. જો મંદિર છે બાર બીજના ધણીનું. તો કોમેન્ટમાં જય અલખ ધણી લખવાનું ભૂલતા નહીં. જય રામાપીર. હાલો ફેમિલી, આપણે આવી ગયા મામા દેવે દર્શન કરવા. આજે છે ગુરુવાર. પેલા રામા પીરે ગયા, હવે મામા દેવે આવી ગયા. જો તમારા મલકમાં આને શું કે, મામા દેવ કહે કે બીજું કઈ કહે? ખીજડાવાળા અમે તો મામા દેવ કહીએ અહીંયા. જો દર્શન કરી લ્યો. પચાસ ફૂટ રોડ વાળા છે મામા દેવના. મસ્ત મજાનો મોટો ખીજડો છે. જો આજે છે ને ટ્રાફિક ન હોય એટલે આપણે શૂટિંગ ઉતરે, બાકી શૂટિંગ ન ઉતરે. જો ચાલો તમે દર્શન કરી લ્યો ને અમે દર્શન કરીને આપણે સિગરેટ જગાવી દેજો. ફેમિલી, આપણે જાય છે હવે વાડીએ. હીરોભાઈ હે ને વાડીએ વહી ગયા સવારના, અને આપણે અત્યારે જાય. જો હવે આપણે એક્ટિવા લઈને જાય, હાઈવે ચડી ગયા હે, જાય હવે વાડીએ. જો.
ચાલો તમે આગળ આગળ વિડીયોમાં બન્યા રહીએ, આપણે જાય હવે વાડીએ.
હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં છો? સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે જો હને વાડી આવી ગયા છીએ.
હાલો ફેમિલી, આપણે આવી ગયા વાડીએ અને જો આપણે ફરાળ કરવા બેસી ગયા છે.
હા,
વાડીનું મસ્ત મજાનું ભોજનિયા આપણે છે આજે બીજ, તો આપણે એને ફરાળ કરી લઈ ચેવડો અને બટાકા.
હમ
અને હીરોભાઈ છે ને ખાઈ લીધું, પણ બીજો રાઉન્ડ મારે.
હા, જો વાડી આવી ગયા. આપણને વાડીએ બહુ મજા આવે.
તને તો મજા જ આવે.
હા, બાય જહાજ નહીં.
હાલો ફેમિલી, તો આપણે ફરાળ કરી લઈ. ફરાળ કરીને પછી આપણે વિડીયોમાં મળી.
હા,
લો ફેમિલી, આપણે જમીન થઈ ગયા કમ્પ્લેટ ને આપણે જમવાનું તો હતું નહીં, ફરાળ હતો. આજે બીજ છે તો કારતક સુદ બીજના આપણે એકટાણું કરવાનું હોય, એટલે સાંજે એકટાણું હોય, અત્યારે ફરાળ હોય તો આપણે બીજ રહી છીએ. અને આજે પાછી ભાઈ બીજે છે, ભાઈ બહેનનો પવિત્ર તહેવાર, એટલે કે ભાઈ બીજે છે અને રામાપીરની બીજ બધી ભેગું. જો હીરોભાઈને કેવો મસ્ત મજાનો પવન આવે ને. હીરોભાઈ હમણાં એવા થઈ ગયા વાળીએ, સવારમાં હે ને ખિસકાવે ભાગે વાળીએ. જો એ મસ્ત મજાનો ઠંડો ઠંડો પવન આવે નારિયેળ હેઠે. જો કોજરું લેતો જા. અને આપણે જો અહીંયા હે ને ખાટલો નાખી દીધો છે કમ્પ્લીટ. પવન આવે જોરદાર, ઠંડો ઠંડો. અને માંડવી જો અડધી ભેગી થઈ ગઈ છે, અડધી કરવાની છે. ચાલો ફેમિલી, આપણે આરામ કરી વાડીએ મસ્ત મજાનો. જો નારિયેલીનો બગીચો છે, જામફળી છે, આંબો છે, ચીકુડી છે, આ બાજુ બે લીમડા છે મસ્ત મજાના. જો લો ફેમિલી, આપણે મસ્ત મજાના ઉઠીને કમ્પ્લીટ થઈ ગયા છે. નીંદરે ખેતી લીધી જોલું એવું. આવી ગયો કસુંબો. જો વાડીનો મસ્ત મજાની ચા આવી ગઈ છે. હાલો તમારી વાડીને ચા પીવા તો ક્યારેક આવો, મારા મહેમાન બનો વાલા. જો આપણે પી નાખી ચા. આવો વાલા ચા પીવા. આ અમારે ડોન આવી ગયા જો.
કાલુ.
હે ને કાલુ, એક કાલુ ચાલ
કાલુ કાલુ ભગ રેફર નાખ.
એ આપણે આવી જાય ને એટલે એ અહીંયા નજીક આવી જાય.
જો આ
એ નો ખાય વેફર, નો ખાય રોટલી. આગળ હાઈટ હાઈટમાં ફક.
હટ.
હીરોભાઈ વેફર ખાઈ રહ્યા છે અને આપણે હિચકી રહ્યા છે.
હલો
જો ચાલુ છે હવારનું મોઢું. જો હિચકવાની વાડીએ મજા આવે ને, કોઈ નંબરે શાંત શાંત છે.
દાદા કેમ ગયા? હા દાદા
હમ દાદાવાલી વાડીએ
ઓલી વાડી શું કરવા ગયા?
હમ જો ચીકુડી, ચીકુડી ખાવી તો આવી જાવ. જો ઠંડી ઠંડી પાણીની નાઈનું છે. અને હું ને આને આંબલી હે, કોઈને ખાવી હોય ને. પણ હાલ ફેર હે ને કુદરતી કાતરા આવ્યા નથી, બહુ ઓછા કાતરા આવ્યા જો
પડી ગયા હતા ને, પડી ગયા.
પડી ગયા. ચાલો ફેમિલી, તમે આગળ આગળ વ્લોગમાં બન્યા રહીજો. આપણે હવે ઘડીક વાર હિંચકી લઈને પછી ઘર બાજુ પ્રયાણ કરી કાં કાં પછી જાશું ગામમાં, બેમાંથી એક કરશું.
હમ
તો ફેમિલી, આપણે ઘરે આવી ગયા વાળિયાથી અને અંધારું થવા આવ્યું છે. માતાજીની આરતી થઈ રહી છે ખોડિયાના દાદાની. અને ભાઈ જો ખાણી ખાઈ છે. ખાલી લાઈક કરો ને કહી દે, આમ કઈ ખાલી હાલ કહી દે. હા એમ લાઈક શેર કરો. જો ધાણી ખાય, મોટું ચાલુ છે જો, આનું બહુ પેટનું ચાલુ છે. સેવડો ને વેફર ને. અમારા ભાણીબેન શું કરે? ભાણીબેન, એ ભાણીબેન શું કરે? હ શું કરે હો? જ આ વિડીયો જાવ અમારો રોજ રોજ અમારો વિડીયો જોવે. જો ભાણીબેન રોજ વિડીયો જોવે. જો અહીં જો. તો હાલો આપણે જમવાની થઈ રહી છે અહીંયા તૈયારી. આજે શાક લેવાનું છે ત્યાર. ચાલો ફેમિલી, સાંજના ભોજન કરવા પરોઠા, પંજાબી શાક, કાજુ પનીર. આ બાજુ બાળકો બે ગયા જમવા. વાહ ભાઈ વાહ, જો પરોઠા આવી ગયા છે, ઠંડી છાશ, આથણું, ચટણી. અહીંયા પણ નાના બાળકો ભોજનિયા કરે છે. લે જો આવી ગયા. જો ખાલી લાઈક કરવાનું કહી દે, નથી બોલાતું તેમનું કહી દે આમ ખાલી. હા એમ. હવે ફેમિલી, તો આપણે આમના હરિયાર કરી લઈ. હવે તમારે ખાવું પાણી કરવા હોય તો જો. લો ફેમિલી, આપણે જમીન કમ્પ્લીટ થઈ ગયા છે અને વાગી ગયા છે આઠ ઉપર. તો આપણે જો આજે વાડીએ ગયા હતા, ફૂલ મોજ હીરવાભાઈએ કરી. દર્શભાઈ આવે છે હો. જો લાઈક કરો ને કહી દે. એ બોલાય. હા એમ શેર કરો. ચાલો ફેમિલી, અત્યારના વ્લોગમાં આટલું. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નવા વ્લોગમાં નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.